પાલનપુર તાલુકાના હેબતપુર ગામમાં નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત હેબતપુર ગામ દ્વારા આયોજનમાં મોટી સંખ્યામાં બનાસકાંઠા જિલ્લાની ટીમોએ ભાગ લીધો હતો. જોકે અંતિમ ચરણોમાં આ ટુર્નામેન્ટ પહોંચતા ગઈકાલે રાત્રિના એમજી ઇલેવન ચિત્રાસણી અને રિદ્ધિ ઇલેવન માલણ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં એમજી ઇલેવને પ્રથમ બેટિંગ કરી એકસો અડસઠ રનનો ટાર્ગેટ આપ્યો હતો, જેમાં ઓપનિંગમાં ઉતરેલા ચિત્રાસણીના મોહસિન ચાવડાએ ઇઠ્ઠોતેર રન બનાવ્યા હતા. રિદ્ધિ ઇલેવન માલણ રન ચેસ ન કરી શકતા એમજી ઇલેવન ચિત્રાસણીની જીત થઈ હતી. જોકે એમજી ઇલેવનના ચાહકોએ આતશબાજી કરી જીતને વધાવી હતી. એમજી ઇલેવનમાં પ્રશાંત ઠાકોર, એજાજ ખોખર, દિલીપ મેન્ડિસ, મેહુલ મેક્સી, મોહસિન ચાવડા, ચિત્રાસણી દીક્ષિત પટેલ સહિત પાલનપુર, મહેસાણા, અમદાવાદ, દહેગામ સહિતના ટેનિસ સ્ટાર પ્લેયરોને લાવવામાં આવ્યા હતા. જોકે રિદ્ધિ ઇલેવન માલણમાં ટેનિસ સ્ટાર યુવરાજસિંહ કાલરી, કુલદીપ બારોટ, રાજકમલ ભોજક સહિત પાટણ, મહેસાણા, અમદાવાદના ક્રિકેટ પ્લેયર બોલાવવામાં આવ્યા હતા.
અમે પાલનપુર તાલુકાના હેબતપુર ગામમાં ફાઇનલ યોજાઈ હતી, તો અમે અમદાવાદથી મારા બે ત્રણ પ્લેયરો અમે અહીં રમવા આવ્યા અને ગ્રાઉન્ડમાં પબ્લિકનો ખૂબ સપોર્ટ હતો, બહુ મજા આવી.